કહેવાય છે કે છોડમાં રણછોડ હોય છે. આ પંક્તિ બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એક શિક્ષકના ઘરે જોવા મળી રહી છે. ડીસાના પિંક સિટીમાં રહેતા અમિતભાઈ ઠાકર નામના શિક્ષકના ઘરે એક બે નહીં પરંતુ 200 કરતાં વધુ અલગ અલગ કુંડામાં છોડો વાવી તેનું સવારે પૂજા અર્ચના કરી બંને ટાઈમ તેનું જતન કરી રહ્યા છે અને તેમનામાં અનોખો પ્રકૃતિ પ્રેમ જોવા મળી રહ્યો છે. અમિતભાઈ ઠાકરને આ વિચાર ક્યાંથી આવ્યો હતો તેમજ તેમના ઘરે આ છોડ વાવ્યા છે તો તેમને કેટલો ફાયદો થઈ રહ્યો છે, આવો જાણીએ.
9 વર્ષથી ડીસાની અંદર રહું છું. મારું મૂળ વતન છે વિસનગર જોડે દેણપ ગામ છે અને મારો અભ્યાસ છે MA, BEd, MEd, MA ગુજરાતીની અંદર પણ મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલું છે. દરરોજ વૃક્ષની અંદર છોડ છે એ ચરિતાર્થ થતું પંક્તિ આપણને જોવા મળે છે. તો હું આ વૃક્ષોની હું દરરોજ સવારે વહેલા ઉઠીને પાણી રેડીને અને કંકુ ચંદન ફૂલડા વધાવીને હું એની પૂજા કરું છું. છોડમાં રણછોડ એ પંક્તિ યથાર્થથી સાબિત મળે છે. મારા ઘરની અંદર જ્યારે અહીંયા ડીસા રહેવા આવ્યો ત્યારે 10 છોડથી કુંડાની અંદર મેં શરૂઆત કરી હતી, જેની અંદર મને વિચાર આવ્યો કે જો ટેરેસ ગાર્ડન બનાવવામાં આવે તો તાપમાનની અંદર 3થી 4% જેટલો ઘટાડો જોવા મળે છે. તો દર વર્ષે મેં નક્કી કર્યું કે 10 કુંડા મારા ઘરની અંદર લાવવા અને છોડનું, વૃક્ષનું જતન કરવું, જેના કારણે ડીસાની અંદર જે તાપમાન 45 ડિગ્રી જતું જોવા મળે છે, જેથી કરીને ટેરેસ ગાર્ડન જો બનાવવામાં આવે તો એના કારણે 3થી 4% ગાર્ડન બનાવવાથી તાપમાનની અંદર ઘટાડો જોવા મળે. વેલ વાવીએ જેના કારણે તાપમાનની અંદર ઘટાડો જોવા મળે. મારા ઘરની અંદર 10 કુંડાથી મેં શરૂઆત કરી હતી. અત્યારે મારા જોડે 200 પ્લસ કુંડા જોવા મળે છે, જેની અંદર ઋતુ દરમિયાન અલગ અલગ શિયાળો, ઉનાળો અને ચોમાસું દરમિયાન અલગ અલગ છોડ જોવા મળે છે. શિયાળાની અંદર થતા જે ફૂલો છે, આપણે જોઈ રહ્યા છીએ કે જે એડિનિયમ છે, જે અલગ અલગ કે જે ગુલાબ જેવું ફૂલ ધરાવે છે, ગુલાબ કરતાં પણ થોડું ઘણું બહોળા પ્રમાણની અંદર મોટું જોવા મળે છે. અલગ અલગ પ્રકારના મારા જોડે એડિનિયમ છે. વાત કરીએ તો અત્યારે આપણે જોઈએ છે કે શિયાળાની અંદર થતા ફળો પણ છે. એક તો છે બારમાસી લીંબુડી છે, બરાબર, ડ્રેગન ફ્રૂટ છે, એના પછી કરમદા છે મારા જોડે, બરાબર. અને આપણે કહીએ છીએ કે રસાણાની અંદર જે ફેમસ આપણે કહીએ છીએ કે જે ફળ જો ખાટા જે જોવા મળે છે એના છોડ પણ અહીંયા આપણને જોવા મળે છે. સાથે સાથે આપણે જોઈએ કે અત્યારના સમયની અંદર અલગ અલગ પ્રકારના રોગો થતા આપણને જોવા મળે છે. એ રોગોની અંદર આપણે ઘણા બધા બીમારીની અંદર સપડાઈ જઈએ છીએ, તો આપણા ટેરેસ ગાર્ડનની અંદર એવા નાના નાના છોડ લાવીને જો એનો ઉછેર કરવામાં આવે તો જેથી કરીને આપણે બીમારીઓથી પણ બચી શકાય. તો એવાની અંદર તુલસી છે, વિક્સ તુલસી છે, હાર્ડ સાકર છે, બરાબર, લીંડી પેપર છે, બરાબર, આવા અલગ અલગ પ્રકારના છોડો મારા ટેરેસની અંદર વાવેલા જોવા મળે છે. હાલના સમયની અંદર જો આવા અલગ અલગ પ્રકારના જે છોડો છે એ જો ઘરની અંદર વાવવામાં આવે તો જેથી કરીને ઓક્સિજન પણ આપણને ભરપૂર પ્રમાણની અંદર, કોરોનાની મહામારીની અંદર આપણે જોઈએ કે લોકો કોરોનાની અંદર સપડાઈ ગયા હતા, તો આવા જો ટેરેસ ગાર્ડનના કારણે જો આવા નાના નાના વૃક્ષો છે આપણા ઘરની અંદર વાવીએ, કુંડાની અંદર વાવીએ, તો જેથી કરીને 100% ઓક્સિજન ઉત્પન્ન થાય. તુલસીની અંદર 100% આપણને ખ્યાલ છે કે ઓક્સિજન છે. આપણે કે સ્નેક પ્લાન્ટ છે મારા જોડે, તો એ સ્નેક પ્લાન્ટની અંદર પણ 100% ઓક્સિજન એની અંદર જોવા મળે છે કે જેથી બીમારીઓથી પણ બચી શકાય છે. આપણા આજુબાજુની અંદર વાતાવરણની અંદર પણ જે ઉર્જા છે એ આપણને જોવા મળે છે. છોડ આપણે કહીએ છીએ, કહેવત છે કે છોડની અંદર રણછોડ છે, તો એના કારણે આપણા ઘરની અંદર સુખ સમૃદ્ધિ, બરાબર, આપણને જોવા મળે છે. અને જેના કારણે આપણે આ છોડ દ્વારા આપણા ઘરની અંદર વાત કરીએ છીએ કે વાતાવરણ છે શુદ્ધ બનાવી શકાય છે. એક આ છોડનો એક ઉદ્દેશ છે. આપણે કહીએ છીએ કે આ છોડ વાવવાથી શું થાય છે, તો એક છોડ વાવવાથી આપણને ખ્યાલ છે કે જેના કારણે એક વાતાવરણ છે, બરાબર, એટમોસ્ફિયર કહીએ છીએ, એ શુદ્ધ જોવા મળે છે, બરાબર. ઘરની અંદર એક વાતાવરણ અલગ પ્રકારનું અલૌકિક બંધાય છે. તો દરેકે આવું ઘરની અંદર આવા નાના નાના છોડ છે એ વાવવા જોઈએ. મારા જોડે એવા ઘણા પ્રકારના 200+ છોડ છે કે જે દુર્લભ છે, કે જે અલગ અલગ મેં નર્સરીઓમાંથી લાવીને મેં અહીંયા વાવેલા છે, બરાબર. અને એનું હું જતન કરું છું. છાણિયું ખાતર છે, અલગ અલગ પ્રકારના હું ખાતર લાવું છું, બરાબર. અને એની અંદર દવાઓનો છંટકાવ પણ કરું છું કે આપણે જોઈએ છે કે અલગ અલગ ઋતુ દરમિયાન અલગ અલગ નાના નાના જીવજંતુઓ પડે છે, તો એનું પણ હું જતન કરું છું. આશરે હું વાત કરું તો મારા છોડ પાછળ મહિને મારા 200 રૂપિયા જેટલો ખર્ચ જોવા મળે છે અને જેની અંદર હું મારું પોતાનું યોગદાન આ છોડ પાછળ હું આપું છું. એટલે હું બધાને, દરેક લોકોને હું અપીલ કરું છું કે તમારા ઘરની અંદર પણ નાના નાના છોડ છે, વૃક્ષો છે, ફળ છે, આયુર્વેદિક છોડ છે, એ તમે વાવો અને જેથી કરીને તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિ વૈભવ છે અને એ તમે વધારો કરો.